બોલો, ખરાબ થવા માટે પ્રયત્ન ન કરવો પડે. સમજાય મિત્રો? બહુ સરળ વાત છે આપણી આ. સારું થવું હોય તો પ્રયત્ન કરવાના છે, ખરાબ થવા માટે પ્રયત્ન કરવાના નથી. એ આપણે હારા ન થાય એટલે ખરાબ તો થઈ જ જવાય, એમ પ્રયત્ન ન કરવા પડે. આ લુગડાને ઉજળા કરવા હોય તો ધોવા પડે, પણ મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નથી સાહેબ. ન ધોવો એટલે મેલા તો થઈ જ જાય. બજારમાં હાવાણા હાવણીઓ ખરીદવા જવાય, પણ કચરાના ગાડા ભરવા ન જવાય, તો વાળો નહીં એટલે હુયો જ આવે. એમ સારું થવું હોય તો પ્રયત્ન કરવાના છે. જેને કંઈક મેળવવું છે, લાયક થવું હોય તો પ્રયત્ન કરવા પડે. ઉંમર લાયક તો ખાટલામાં પીડ્યા પીડ્યા પાંગજ તોડતા તોડતા થઈ જાવ તમે સાહેબ. સારું થવું છે, કોઈ પણ માણસને કંઈક કરવું છે, આ સંકલ્પો લેવાના છે, એની વિશે મારે બોલવું છું. અને આ બહુ સારો વિચાર સંજયભાઈ પરિવારને બધાને આવ્યો છે કે આવો આવો આ સરસ આજના જે સંકલ્પો છે એની ઉપર હું તમને થોડું બોલવાનો છું. પણ મેં કીધું મારી એક ભાવના હું મારી વ્યક્ત કરી અને પછી આપણે આગળ જઈએ. તો મા જશોદાને આંગણે, મા જશોદાના આંગણાની માલિપા ભગવાન કૃષ્ણ રમે છે. ભાગવતમાં ખૂબ વર્ણન આવ્યું છે અને આવશે હજી. પગે ઘુઘરીયું બાંધી મા પકડવા જાય, પકડાય નહીં. પછી દુલા કાગ લખે છે, તારે નહીં જાતે શશી નહીં જાતે રવિ નહીં જાતે વહાં કવિ હમ જાતે હૈ. બાની કે પ્રભાવ સે, પરાક્રમ સે, લેખની કે સદિયોં કે સોએ હુએ ભાવોં કો જગાતે हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जम हम काव्य सुधा धारा बरसाते हैं. नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समातो अनोखी छवि छाते हैं. तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं. બોલો, રવિ ન જાય કવિ, રવિ નો જાય સૂર્ય, ચંદ્ર ન જાય ત્યાં રવિ જાય, રવિ નો જાય ત્યાં કવિ જાય, કવિ નો જાય ત્યાં પાછા અનુભવી જાય. સાહેબ, અનુભવીને કોઠા હુજ બહુ હોય. આ અભણ માણસ બોલે તો એ તમને મને આપણને ક્યાંય ભણવામાં ન આવે. મને હમણાં એક બાપાએ કીધું હતું કે સંસાર છે ને, મને કે ભીખુદાનભાઈ શેરડીના સાઠા જેવો છે. મેં કીધું એ કેવી રીતે? મને કે માંડ મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહી એક. નથી, હાવ સાચી વાત નથી. લ્યો, નોય ત્યાંથી ભોમાંથી ભાલા નીકળે. હાવ હકના બેઠા હોય ત્યાં આવીને આમ કોઈ આવીને કે તેલના ભાવ હળગી ગયા, પણ અમે હળગાવ્યા છે ભલા માણા, અમને તો હકે બેહવા દે. આનું નામ સંસાર છે. હે, તારે નહીં જાતે શશી નહીં જાતે રવિ નહીં જાતે વહાં કવિ હમ જાતે હૈ. દુલા કાગ માં ગોકુળમાં માં જશોદાના ભાગનું વર્ણન કરતા કવિતા લખે છે. સાહેબ સાંભળજો કે માડી તારા કેટલા જન્મની આત્માની રે નંદરાણી ભાડી તારા કેટલા જન્મની આ કમાણી રે નંદરાણી તારા ભાગના રે, એ જી નંદરાણી તારા ભાગના રે. એ જી એવો બાપુ રે એ બધાયનો ઈ તો તારો બેટો રે નંદરાણી તારા ભાગના રે. મહારાજ કેટલા જન્મની આ કમાણી રે નંદરાણી તારા ભાગના રે, એ જ નંદરાણી તારા ભાગના. આ દુનિયાનો જે બાપ કહેવાય એ તો તારે ત્યાં બેટો થઈને જન્મો ને તારા ફળિયામાં હળિયું કાઢે. માં, આ તારા કેટલા જન્મની કમાણી છે સાહેબ. અને હવે સાંભળજો, એક બાઈ ડોકા તાણે નંદ બાબાને નેહડે શાસ્ત્રી બાપા, એક બાઈ ડોકા તાણે. બાઈ છે કોણ? સાક્ષાત લક્ષ્મીજી. અટાણે આ દુનિયા જેના માટે ચકડોળે ચડી ઈ, અને હવે તો હાવ ખરેખર ચડી છે એમ. ડોહી હાંડી સડે એમ સડી. હા, નથી બોલો આપણે એને કહેવાય, જૂની કહેવાય છે. એક ડોહીમાં એમ થયું કે અરે રે, મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી, મને કોક હાંડીએ બેહાડો એમ. એમાં મારીને રંજ રહી ગયેલો ને સાહ લેવા નીકળ્યા ને એમાં ઊંટું, આપણે તો હાંડિયો જ ક્યાં ગુજરાતમાં જાય તો ઊંટ કેવો પડે, એ વળી હાંડિયામ નો સમજે કાંઈ. હા, બાર ગાવે બોલી બદલે, તરોવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે બોલી બદલી જાય છે. હું પ્રાણભાઈ દિવાળીબેન અમે મહેસાણા પણ પ્રોગ્રામ દેવા ગયા ને એ ગરધણી વર્ષો પહેલા જે અમારો પરિચય કરાવ્યો ને એ હજી અમારા મગજમાં નથી જતો. બોલો, એમાં પ્રાણભાઈનું શરીર શાંત થઈ ગયું, દિવાળીબેનનું શરીર શાંત થઈ ગયું, લાખાભાઈનું હમણાં શરીર શાંત, એનો સાક્ષી તો હું એક જ છું હવે. અને હાજી રમકડું છે ને, હા એ છે મારો રમકડું પણ એવડું ને એવડું છે આપણું. હા, ગરધણી હું અમારો પરિચય કરાવ્યો ખબર કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. ટોળકી કરી અમને. બોલો, લાખા પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું તમે દિવાળી બે એને લાખાભાઈ ટોળકી, લાખાભાઈ આપણા નાયક.
એમાં એક પાછું આગળ પરિચય કરાવ્યો, નામચીન કલાકારો છે. આ નામચીન શું ખિસ્સા કાતરું છે અમે. એમાં એક જણા આવીને મને કીધું, મને કે કાળજાનો કકડો કરજો, પેલો કકડો, કાળજાનો કકડો. મેં કીધું તો લાખાભાઈ હમણાં કાળજાનો કટકો જ ગાયો. મને કોઈ બીજો કકડો કરો, તમારા કોઠિયાવાડમાં ઘણા કોકડા હોય. આની ભા હું કરું અંતરના ડાણની હરીશભાઈ, એ તો કોક વેધું ને કહેવાય, ચોરે નો ચર્ચાય ચિતની વાતું શંકરા અંતરના ઊંડાણની, એ તો કોક વેધું ને કહેવાય સાહેબ. હે, તમને કોઈ આવીને એમ કે હું અમેરિકા જઈ આવ્યો ને લંડન જઈ આવ્યો ને જાપાન જઈ આવ્યો, વાતમાં માલ નથી ને, હાવ હેલું છે. ત્યાં તો માતાજીનો ગરબો ગાવતા તો ખુશ ખુશ થઈ જાય. હા, એમાં આપણે એમ કહીએ ને અમેરિકામાં કે ભાઈ હું જુનાગઢથી નીકળ્યો ને રાજકોટ આવ્યો, રાજકોટથી ટ્રેનમાં મુંબઈ આવ્યો ને મુંબઈમાંથી અહીં પ્લેનમાં અહીંયા આવ્યો, એને એમ લાગે કે આ વાર્તા કરે છે. વાર્તા નથી, વાત કરીએ છીએ. આ કાંઈ અઘરું નથી. અઘરું ગુજરાતમાં, એનાથી અઘરું સૌરાષ્ટ્રમાં ને એનાથી અઘરું જુનાગઢમાં. હા સાહેબ, જુનાગઢમાં તો તમે સ્ટેજ ઉપર ચડતા પહેલા 10 જણા તમારા કાનમાં કહી ગયા કે એટલું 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 સાંભળ્યું, આનાથી નવું હોય તો ચડજો, નકર ઉતરી જજો હેઠા. કારણ કે આ તો જુનાણો છે, જૂનો ગઢ છે. પરમ પૂજ્ય મોરારી બાપુના શબ્દોમાં કહીએ તો આ ગિરનાર તો હિમાલયનો દાદો છે સાહેબ, હિમાલયથી જૂનો છે. આ ગિરનાર તો ચાર્જ પર્વત છે આપણો. હા, અલૌકિક ગિરનાર છે. એની છાયામાં આપણને જન્મ મળ્યો છે સાહેબ. આપણે ઘણું ભગવાને આપ્યું છે, આપણે કાંઈ ખૂટતું જ નથી જુનાગઢમાં. હા, કહેવાનો મારો અર્થ, એક બાઈ ડોકા તાણે છે અને જે લક્ષ્મીજી છે, જે અટાણે દુનિયા જેને માટે ચકડોળે ચડી છે એ લક્ષ્મીજી સાહેબ. હા હા, બાયુને આ પુરુષો કહેતા કે પેટ્રોલના 500 રૂપિયા હોય તો તમારી પાસે દ્યો ને, તો પગાર મોડો થયો તો મારી પાસે એક રૂપિયો નથી. એ બાયુ 60-60 હજાર કાઢ્યા ને કોઈ 1.5 લાખ કાઢ્યા ને. શું નરેન્દ્રભાઈ ધૂ જારા કર્યા સાહેબ. એ લક્ષ્મીજી. હા, એમાં અમારે માનભાઈ ગઢવી તો એમ કહેતા થાન, એ તો હાસ્યના બે ચાર બાદ સાથે હાસ્યનું સર્જન જ કરતા. માનભાઈ ગઢવી તો અમારે બોલે તો જ હાસ્ય સર્જન થાય સાહેબ. એ એમ કહેતા રૂપિયાને તમે પગની પેનીએ ભરાવો તો કપાળમાં તેજ કરે સાહેબ, આવો કરંટ એનો. હા, હુકાઈ ગયેલ વડલો હોય ને એના થડમાં તમે 10,000 રૂપિયા દાટ્યા હો તો બીજી જ વડવાયું ફૂટે.
એ તો માનભાઈ કહેતા, પણ આપણા અનુભવની વાત કરું તો આપણા ખિસ્સામાં જેથી એકેય પૈસો ન હોય ને આપણે એમ થાય ફલાણા ભાઈ આપણી ટિકિટ લઈ લઈએ તો ભારે કામ થાય. તો એ શું કે ખબર, અમે અમારી લઈ લીધી, તું તારી લઈ લેજે. હવે એને કેમ ખબર પડી જાય કે આ તરિયા ઝાટક છે હાવ, પણ કરંટ કહી દે, કરંટ કરંટ કહી દે સાહેબ. અને આપણે એમ થાય કે 10,000 રૂપિયા ખિસ્સામાં પડ્યા, 10 ટિકિટ લઈ લેવી, તો 10 જણા એમ કે અમે અમારી લઈ લીધી ને તારી લઈ લીધી છે. આ લક્ષ્મીજી નંદ બાવાને નેહડે મિત્રો ડોકા તાણતી હતી. દુલા કાગ લખે છે, શું ડોકા તાણતી હતી કે જસોદામાં હામું જુએ ને તો વિનંતી કરું કે પાણીની બે હેલ ભરી આવી દઉં. આ હા હા હા, હે, પાણીની બે હેલ ભરી આવી દઉં. અને જસોદા એમ કે ભરી આવો તો ગોળાય ભરતી આવું ને કાલિયા ઠાકરના દર્શને કરતી આવું. લક્ષ્મીજી કહે છે, હા, કેટલા જન્મની કમાણી માં? દુલા કાગ પ્રશ્ન કરે છે, માં કેટલા જન્મની કમાણી? હે, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી. પ્રીતેથી ભરવા છે મારી તારા પાણી રે નંદરાણી તારા આંગણા રે, કેટલા જન્મની એક કમાણી રે નંદરાણી તારા માગણા રે. ક્યા વાત, ક્યા વાત. મારે પ્રીતેથી ભરવા તારા પાણી લા, પ્રીતેથી ફરવા છે માડી તારા પાણી રે નંદરાણી તારા માગણા રે.
હા, કેટલા જન્મની કમાણી રે નંદરાણી તારા માગના. હા, અને આખી દુનિયાનો બાપ જે કહેવાય એ તારો બેટો થઈને તારા આંગણામાં હળિયું કાઢે. માં, આ તારા કેટલા જન્મની કમાણી છે. અમરદાસ ખારાવાળા એમ કહેતા હો કે શ્રીફળ તમે વધારવા જાઓ ને ચોથા ગાય શ્રીફળ તૂટે મંદિરે જઈને હનુમાનજીને કે માતાજીને મંદિર, તો એનો આગલા ત્રણ ઘા નકામા છે એવું નથી, ત્રણ ઘા ખોખરું કર્યું તારે ચોથા ઘા તૂટ્યું છે. એમ જન્મો જન્મની પુણ્યની પૂંજી ભેળી થાય તરે માણસને એ પદ પ્રાપ્ત થાય છે. સાહેબ, અમરદાસ ખારાવાળા બહુ આનંદી હતા. હા, સરસ. એ કે મારી એક ભાઈ કથા કરી સાહેબ, કથા એ ભાગમાં હોય તો સાંભળવાળાને ન મળે, આ બનેલી હકીકત તમે કહો. એ ગામડામાં અમરેલી પાસે એ કે ભાઈ બહુ પ્રેમથી કથા કરી અને પોથી યાત્રા શરૂ થઈ કથા કરવાને વખતે એમાં કોઈક બંદૂક ફોડીને એમાં જે ગરદણીની ભાઈ કાનમાં ઢાંકું પડી ગઈ, પૂરું થયું, સીતારામ લ્યો, ખંભાતના તાળા દેવા ગયા. એ શું કરે બિચારા, બધા ઓલા દાંત કાઢે, તઈ પછી વાંચી એ દાંત કાઢે, કાંઈ સમજાય જ નહીં. કથા સાંભળવા માટે બેહાડી હતી પણ નો સંભળાણી નહીં. અને પૂર્ણાવતીને દી પાછી પોથી યાત્રા નીકળીને બંદૂક ફૂટી અને ઢાંકું ખુલી ગઈ છે. આ અમરદાસ ખારાવાળાના અનુભવની વાત છે સાહેબ. આ એને ગામને બધું કહેતા એ એની પાસે નાની નાની વાતો બહુ હતી. નાની નાની વાતો અમે આનંદમાં બહુ આવે સાહેબ. હા, નાની નાની એક જણાને એટલું કીધું કે તમે સમજદાર છો, ઓલો કે હા, કે તો તમે દુખી હશો. એમ સમજણ છે ને દુઃખ છે ને, બાકી નાસમોરડો કાઢ નાખ્યો એને હું લેવા દેવા સાહેબ. હે, હું કોણ છું, મારી જવાબદારી શું છે, હું કોનો દીકરો છું, મારું મોહાલ કોણ છે? પોતાના પરિયા તણા નેવળ પગમાં ન હોય એ કુણ હીડાને કોઈ કામ ઠપકો કલ્યાણ મળશે. સમજણ હોય એના માટે છે. મેં હમણાં એક જણાને કીધું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. શેનો? મેં કીધું અફસોસ કરે. મને કે અમે આવ્યા એનો, અમે મારા બાપુજીને ઘેરે પધાર્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. 15 દી પછી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે 3 ટબ્બા જેવા હો. સૌથી મોટો મેં કીધું શું કરે? ખેતી કરે. એથી નાનો મેં કીધું શું કરે? બિન ખેતી કરે. બેઠો બેઠો ટુકડા કરી કરી વેચે રહ્યો. સૌથી નાનો મેં કીધું શું કરે છે? કે સામે મળે એનું કરે. બોલો, આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં ફરિયાદી ક્યાં કરવી સાહેબ? બાકી તો કામ જાજા કાગોલિયા અને કામ જાજા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત. એક દીકરો દેજે, નવખંડમાં નામ રાખે એવો દીકરો દેજે, અને કાંઈ એક દીકરી દેજે, ત્રણ પખાને ઉજલા કરી એવી એક દીકરી દેજે.